જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે અને છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની Sanathal માં પથ્થર ઠોકી હતી હું પોતે. હા પરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવાયત એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદની સામે, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા, તારી જનેતા ઉપર હેત થાય થાય. ત્યાં ધ્રુવ ઉપર હાથ પડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી Dayro તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી Dayro કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. Devayat khavad, Devayat khavad, તું ફાતડો છું. આ મેઘરાજસિંહ ગોહિલ બોલે છે. અરે છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવ્યો સાથી સમજે, તને ખબર પડે શું ખબર પડે? અરે ફાતડા, જા જા અહીંથી, ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી મારા હારા. અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે Devayat khavad ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરું છું એકલો, બાજી લેજો દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માના હમ જો કીધું, એક વાર ઘા કરી બતાય Devayat khavad, એક વાર Devayat khavad તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના માન નાખું ને તો કહેજે આ કરાશો નહીં ભોસ.